હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક નવા વ્લોગમાં. મિત્રો, હમણાં તો ઘણો સમયથી ખેતીનું કામ હતું અને મેરેજ એટલા હતા કે ટાઈમ જ નહોતો મળ્યો વ્લોગ બનાવવાનો. તો આજે થોડોક ટાઈમ મળી ગયો છે અને આજે અમારે કેરી ઉતારવાની છે. તો એક જ આંબો છે અમારે ઘરનો આંબો અને કેરી પણ બહુ ઘણી છે, તો આજે અમારે ઉતારવાની છે. તો ચાલો હું તમને બતાવું કે હું શેનાથી ઉતારવાનો છું. જો આ જે દંડો દેખાય ને, એને અમારે અહીંયા વેડો કહે. આનાથી કેરી ટૂંકમાં પકડી લેવાની અને આની અંદર આવી જાય. તમારે એ બાજુ શું કહેતા હોય ને એ જરીક કોમેન્ટ કરીને મને જણાવજો. અને જો એટલી કેરી તો ઉતારી લીધી એક સબલું તો, પણ હજી કેરી ઘણી છે. જો આ પેલી તમને દેખાય ને, ઘણી કેરી છે, આ બધી ઉતારવાની છે. અને આંબો તો અમારે એક જ છે, તો તમારે કોઈને જો આંબાનો બગીચો હોય તો મોકલાવજો, છૂટ છે. અને તમારે કોઈને પણ જો આ દવા વગરની આમ કેરી ખાવી હોય, કોઈ પણ જાતની દવા નહીં, તો એ કેરી ખાવી હોય તો તમે તારે આવી જજો, અમે મોકલાવશું નહીં, કારણ કે આંબો એક જ છે તો બધાને મોકલાવે તો નહીં. તમને અહીંયા આવવાની છૂટ છે તમ તારે. જો કેરી ઘણી છે એટલે આપણે ગમે એટલી તમે આવીને ખાવો તો ખૂટશે નહીં, એટલે એ કંઈ ટેન્શન ન લેતા તમ તારે. તો ચાલો હું ને દીક્ષાંતભાઈ આગળ વર્ગી જઈએ કેરી ઉતારવા. હા તો દીક્ષાંત, હું હવે છે ને થોડી કેરી ઉતાર લઉં એટલે વેડો આખો ભરાઈ જાય.
હા.
રેડી?
હા.
હા હા, તને ખબર પડે જો કેમ કેરી ઉતારી નહીં.
હા. હમ.
જો એક હારે કેટલી આવી? બે આવી ને એમ જોઈએ
હમ. એકારે બે પાડ લીધી હો ભાઈ.
તો
સોમનાથ.
કેમ બાકી ભરાઈ ગયો વેડો આખો?
કેમ બાકી? હમ.
તો પછી આ એકલો હું ખાય આખી કેરી?
હમ.
તારે તો ખાવાની નહીં ને. હવે આને આપણે અહીંયા ખાલી કરી નાખીએ, ઠીક છે ને?
મેં એક પાડી હતી મારે.
કારણ કે સગલું તો ભરાઈ ગયું.
હમ.
અહીંયા કરીએ ઢગલો,
આ કર્યો ઢગલો.
પછી અહીંયાથી વીણી લેવું ને.
ત્યાંથી બેસી મિલે હું. પપ્પા,
હા,
મને કેરી ઉતારવા દઉં ને.
તને નો આવડે.
મને આવડે.
આવડી જાય?
હા હા.
જા, આમ ઉતારવાનું હોય વેડો લઈને હો.
હા.
હાલ તો તને ઉતારવા દઉં હો.
હા.
અને જો મિત્રો, અમારા ખેતરમાં છે ને ધૂળ નાખવાની છે, એટલે ટ્રેક્ટર પણ આવે જ છે ધૂળને. તો આ પ્રમાણે મસ્ત ધૂળ છે એ ખેતરમાં. અત્યારે તો અમારે આ ચોરીનું વાવેતર છે, પણ આ ચોરી વઢાઈ જાય ને પછી આમાં ટ્રેક્ટર નાખવાના છે. ધૂળ ખેતરમાં નાખી દેવાની છે, ચોરી નીકળી જાય એટલે.
દીક્ષાને હરખી ઉતારજો, ક્યાંક વેડા ભેગો તું વયો જાની.
હા, ક્યાં છે? નથી, હું આંધળો લગભગ તો લાગે.
એટલે કેરી તને નથી દેખાતી? હા, એટલી બધી આમ જોજે વેડા પાસે જોરી. આ કેરી જ છે ને, શું લાગે તને?
ત્યાં કેમ બાકી ગમે?
તને એ તો નો જ અંબાય ને, તું ઝીણકો પડે. ક્યાં ટ્રાય તો મારે હવે, અંબાઈ કે નહીં? મારી દે ટ્રાય.
બરાબર, પાંચ લાખ તો ખાલી.
હે પાંદડા હું અંબાઈ?
પાંચ લાખ.
એવડો છોકરો તો કેરી પાડી લે એકલા એકલા. અંબાઈ હે, my try.
હા, સાફર પડી ગયા.
જવા દેજે, my try. અરે અંબાઈ નહીં એવું બને. વેળો હરખો કરજો, કેરી કેમ લેવાની હોય? હરખો પકડીએ. તું તો બંદૂક મારતો એવું લાગે કોકને. ખેંચ ખેંચ એટલે આવી ગયા. વાહ ભાઈ વાહ, જો આ દીક્ષાંત એક કેરી તોડી લીધો. મજા આવી ને દીક્ષાંત? હા, તો હાલો હવે તારે કીધે નહીં અંબાઈ, હું ઉતારી લઉં પડે. આપણા એક શરત છે દીક્ષાંત, જી કેરી ઉતારે ને એને એ કેરી ખાવાની. એટલે તે કેટલી ઉતારી? એક ઉતારી ને તો તારે એક ખાવાની. આ આખું સબલું છે ને એ મારે ખાવાનું છે, મેં એ ઉતારી. રેડી ને? તો એક કેરીમાં હાલી જાય ને તને?
નહીં, મારે તો બે ખેલ.
બે કેરી તો તારે કેરી ક્યાં પણ કેરી અંબાઈ
મારી અંબાઈ જાય.
તો તારે
હા, તો આંધે મૂકી ગયો તો.
એ તો માંડ માંડ પૂગ્યો તો એક કેરી આંબી ગયો. હું તો એટલી ઘડીમાં તો કેટલી કેરી ઉતારી લઉં. એટલે હવે
આમ કે દેખાતી હોય તો હું જોવા દેખાય.
ક્યાં દેખાય?
જોરીમાં.
હા તો એ આંબી લે, એ નો અંબાઈ તારે કીધે ને.
હા હા, બાય.
હવે તને કામ કરું જ થાય, જો અહીંયા કેરીયું છે ને એ તને ઉતાર દઉં અહીંયા પતરા હેઠે, તો તું ઈ કેરી આંબી ઓલું કરી લેજે, તોડી લેજે.
હા હા પપ્પા,
રેડી? હા પણ દીક્ષાંત, આ જો આ વેડો તારા કરતા તો કેટલો મોટો વેડો હે.
હું તમારા કરતા મોટા
હા, આ તારે કીધે તો ઉપડે નહીં વેડો.
ઉપડી ગઈ છો.
હાલો દીક્ષાંતભાઈ ઉતરી ગયા છે કેરી તોડવા માટે પતરા ઉપર. હા
એક કેરી તો પડી ગઈ, લઈ લઉં.
હા, લઈ લઈ લે લઈ લે. આને શું કહેવાય? હે હે હાક કહેવાય.
હા હા, કેવો
આ પાકેલી જ કેરી હોય. વાહ દીક્ષાંત,
એટલે બીજી ક્યાં ગઈ? આ તો ખાધી ગઈ.
હવે તોડવા માંડ ત્યાંથી તાર રીતે. આમ જો પડી નહીં હો, ક્યાં ગયો?
આયા છે ભાઈ. એક તો કેવી મસ્તી બાકી ગઈ, એક તો કોકને ખાધી ગઈ છે.
હા વાહ, જો એ ગાય ગા તૂટી ગઈ. લે હાલ હવે તારાથી અંબાઈ બીજું તોડવાનું છે તારે એકલાને. જો આ તારે કેટલી છું ખબર? 1 2 3 4 કેરી થઈ ને એક હાંખ હતી, એટલે 5 કેરી તારે ખાવાની.
હા હા, પાંચ કેરી ખાવા.
હા હાલ હવે બીજું તોડ લે. છે કઈ?
હા
હા, શીર નો અડે એનું ધ્યાન રાખજે. શીર ઉઠશે ને તો અહીંયા બરશે, તતડશે શીર. હા જો એમ હાથ રાખવાનો એટલે શીર ઓલો ન થાય. વાહ દીક્ષાંત વાહ.
હા,
તડકો નથી લાગતો ને?
હા, જો હવે તને તોડતા આવડી ગયો. હવે એઠી ખેંચ. હા, જો એમ તૂટી ગઈ ને, જો એમ હવે તારે આપી એમ કરવાનું છે. બધા કહે દીક્ષાંતને વીડિયો જ બનાવતા આવડે પણ કેરી ઉતારતા નથી આવડતું. વાહ દીક્ષાંત, તને તો મજા છે. થાકી ગયો કેરી ઉતારી ઉતારીને?
હમ.
ત્યાં કેના ઉપર બેઠો તું?
સીમને ઉપર.
સીમની એટલે હું?
સીમને એટલે ધુવાડો કાઢે.
ધુવાડો કાઢે? હા હો ભાઈ, અહીં ધુવાડો કાઢવાને ખાલાય છે, પણ ખાલી ધુવાડો કેમ કાઢે કે તને ખબર? એ છે ને સુલાની ઉપર રાખવાની હોય, એટલે એમાંથી જે સુલાનો ધુવાડો હોય ને એ બધો ઉપર ખેંચી લે.
હા, એ તો મને ખબર છે, ખેંચી લઈ.
હા, તો એમ કહેવાય, આ તો ધુવાડો કાઢે એમ.
હમ.
અરે દીક્ષાંત, હાલ તો હવે હું કેરી તોડી લઉં.
હા, તમે તોડી લો. તો મારા મમ્મીને કહું કે મારે ઉતરવું અહીંયાથી. મારા મમ્મીને ગાય નાખું કે ટોપી ઘા કર, હું ડ્રેસ કરી લઉં.
ટોપી?
હા હા, તડકો લાગે પણ.
ટોપી પણ તડકો ક્યાં લાગે? તું તો સાંયે બેઠો.
પણ મારે ઉતારવી કેરી.
કેરી નથી ઉતરવી, અહીંયા સારું માનું સાંયે બેઠો રે નહીં, તને મજા છે પણ જોજો એટલે ઉપર છોડીને જ બેઠો.
પણ મારે ઉતારવી, પણ મારે ઉતારવી પડશે.
હવે ઉતરવું નથી હવે.
એ પણ મને ઉતારવાનો હરખ છે તો શું કરું?
હું કે કેરી ઉતારવાનો હરખ છે તને તો, પણ હરખ જ હોય ને.
હા. હમ.
જો મિત્રો, અમારે આંબામાં છે ને એક માળો પણ છે, એમાં બુલબુલ પણ છે અત્યારે, જો ઉડી ગયું.
બસાકે છે ને?
હે
બસાકે કઈ છે કે બસાકે.
તો મિત્રો, અમે હવે કેરી ઉતારી લીધી અને જો આ પ્રમાણે ગોઠવીએ હું ને દીક્ષાંત બે. ચાલો હવે તો મિત્રો, કેરી તો અડધી ઉતારી લીધી અને અડધી બાકી છે, પણ હવે મારે એક શ્રીમત પ્રસંગમાં જવાનું છે. શ્રીમત છે જે મારી સાથે જે જેસાભાઈ હોય ને, જેસાભાઈ વાજા, એના કુટુંબમાં જ છે. પૂંજાભાઈ મેરામણભાઈ વાજાના દીકરા સુધીરભાઈ અને સુધીરભાઈના વાઈફનું શ્રીમત છે. તો મારે અત્યારે ત્યાં જમવા જવાનું છે. તો ચાલો મિત્રો, હવે હું જાઉં, જમતો આવું, કેરી તો પછી ઉતારશું.